विश्वासे गुरुर्वाक्यं श्रद्धावां लभते ज्ञानं ज्ञानं लब्ध्वा परां शान्ति गीता केश गुरुना राखो विषवास सत गुरुजीपधार गुरुो राखो विषवा सत गुरु, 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 गुरु मन्त्र बतावियो ેનું માન કરજ્ઞાન રે ગુરુએ મંત્ર બતાવી હેનું માન કરજે મા એવા સદગુરુ જેને મળ્યા ુ જીવન કહીએ ધન સત ગુરુ આરતી બોલો જય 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 મહારાજ જય સત આરતી સદગુરુ શ્રી વલ્લભ કૃષ્ણ વલ્લભના વલ્લભ ના શબ્દ નો વિશ્વાસ રોજ યમુના પાર કરીને સામે કિનારે ફળફૂલ શાકભાજી બધું વેચવા જાય નાવડામાં બેસીને સામે કિનારે જઈને વેચવા જાય ત્યાં કથા ચાલતી હતી અને કથામાં ગુરુજીએ ઉપદેશ આપ્યો કે ભગવાનમાં ભરોસો રાખો ભગવાન નું નામ લો ભગવાનનું સ્મરણ કરો તો પાર કરી અને તો ગોપી રોજ ભગવાન નું સ્મરણ કર્યા કરે સ્મરણ કર્યા કરે સ્મરણ કરતા કરતા એક દિવસ સામે કાંઠેથી આવતા એને વિચાર થયો કે ગુરુજીએ કહ્યું તું કે ભૌસાગર પાર કરી જવાય નામ સ્મરણ થી તો લાવ હું નામ સ્મરણ કરતા યમ્ના પાર કરી દઉં તો અને એ વેળાના વિશ્વાસથી યમુનામાં નામ સ્મરણ કરતાં કરતાં ચાલતી થઈ ચાલવા લાગી ચાલવા ખુશ થઈ ગઈ રોજના બે રૂપિયા મારા બચી ગયા હવે રોજ યમુના પાર કરવા નાવડું નહીં મંગાવું બસ ચાલતી ચાલતી સ્મરણ કરતાં કરતાં જઈશ એને થયું હવાસ ગુરુ મળ્યા મને ઉપદેશ મળ્યો એમને મારે ઘેર ભોજન કરવા માટે બોલાવો ગુરુજી મારે ઘેર ભોજન કરવા આવો આવીશું કાલે ફળફૂલ વેચીને આવીને ગુરુજી કીધું ચાલો યમુના કિનારે આવે અને ગુરુજી કે નાવિક એ નાવિક એ નાવડું લાય નાવડું લાય પેલી ગ્વાલડી કે ભલે ગુરુજી નાવડું નહીં એ તો નામ સ્મરણ કરતા કરતા ચાલવે ચાલો મારી પાસે ચાલો ના ના હું ડૂબી જઈશ હું ડૂબી જઈશ ગ્વાલડ પાછી આવી ગુરુજી તમે તો મને મંત્ર ઉપદેશ આપ્યો તો કે નામ સ્મરણ કરવાથી ભવ સાગર પાર કરી દેવાય જો હું રોજ યમુના પાર કરું છું

એનો અનુભવ હોય ને તો હૃદય બાકી તો આર્ટિફિશિયલ શબ્દો નીકળે સદગુરુ એ શ્રી વલ્લભ એ શબ્દ ઉપર વિશ્વાસ રાખો અને તેથી ગુરુને સદગુરુ બે અલગ બતાવે છે સદગુરુ એટલે અરીસો કહેવાય અરીસો કોઈની પરવા કરતો નથી ધનવાન હોય કે ગરીબ હોય જ્ઞાની કે જ્ઞાની હોય એનું મોડા મેસ લાગી હોય તો અરીસો તરત કહી દે એ તારા મોડા વાહ બહુ સરસ બહુ સરસ ચિબુક લગાવી તમે પણ અરીસો કહી દે ને તે આંખનું કાજલ ગાલ ઉપર લગાડી શકો એમ સદગુરુ સ્પષ્ટ વક્તા છે મંદિર તમારું અમદાવાદમાં એ જમાનામાં એ સંતના સેવકો મિલ માલિકો એના સેઠિયાઓ બધા સેવકો હતા અને બેસતા વર્ષના દિવસે બધો સેવક ગણ ગુરુજીની સેવા કરવા આવ્યું ભેટ પધરાવવા માટે આવ્યું છે અને ગુરુજીને ખબર છે કે બે ભાઈઓ મારા સેવક છે પણ બે ભાઈઓ અબોલા છે નાનો ભાઈ પાંચસો રૂપિયાનો હાર લઈને ગુરુજી પહેરાવવા જાય અને ગુરુજી એકદમ કીધું મારે તારો હાર નથી જોઈતો લઈ જા પાછો અરે ગુરુજી બેસતું વરસ છે આટલા બધા સમુદાય બેઠા છે મારો અપરાધ હોય તો ક્ષમા કરો ગુરુજી કીધું નથી ભેરો લઈ જા બસ અરે તમે કોઈ એટલી ભેટ ધરું તમે કોઈ એટલા રૂપિયા લો ગુરુજી કે મારે તારા રૂપિયા નથી બહાર પંડત લઈ જાય નહીં ગુરુજી આટલો ગુસ્સો ન કરો ક્ષમા કરો કંઈ ભૂલ થઈ હોય તો તમે કોઈ કામ કરવા તૈયાર છો તમે કોઈ એટલી સેવા ધરવા તૈયાર છો ગુરુજી કીધું એમ તારે મને ખુશ કરવો છે હા હા શેઠીઓ મનમાં શું વિચાર હમણાં પાંચ કરોડ ને દસ કરોડ માર્ક છે પણ સદ્ગુરુ છે અને એને કીધું તારે મને ખુશ કરવું તો એક કામ કર આ હાર મને નહીં તારા મોટા ભાઈને પહેરાવી દેજા આ સદ્ગુરુ સમાજને તોડવાનું કામ ન કરે સમાજને જોડવાનું કામ કરે